ચાલો મિત્રો, હવે ચા બની રહી છે. અમારે આ ગોવાળિયો ચા મૂકી રહ્યો છે. આવો મળાંગો હોય અમારે. મોરસ જો હવે નખાય છે. અહીંયા અમારે કંઈ ગેસ કે ન હોય, ડાયરેક્ટ લાકડામાં આગ લગાડવાની. આ ગોવાળ અમારે માલનું ધ્યાન રાખીને ઊભો છે. અને હાઈજુ બહુ અમારે, જનાવરની થોડીક બીક લાગે એટલે ધ્યાન રાખવું પડે. કાદો છે એટલે વાંધો ન આવે. શું છે ગોવાળ, કાંઈ દુઓ બુઓ ટટકારશો? બોલી નાખો એક. નહીં આવડે? બોલ બોલ.
<laughs> બોલ નહીં, કાંઈક દાંત હું કાઢે.
લુંગીઓ આડી કરીને એમાં કાંઈ મોઢે દાટા દેવાનું ન હોય ભલા માણસ. ગાંડી ગીરના હાવજુ કહેવાય આ.
બોલ બોલ કાંઈક બોલ. કેમ ના આવડે એવું?
છાનો કહુંબો પાકતો હોય ને જો એ દુઓ એક ટટકાર્યો હોય તો તો ભાઈ ભાઈ.
હુપ કહી દે ની. <laughs> હુપ.
હવે ભાઈ કાપો તો સારું છે. કાપી.